નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું હનુમાનજીના પરિવાર વિશે. હનુમાનજીના પરિવારમાં કોણ કોણ છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. શું હનુમાનજીએ લગ્ન કર્યા હતા? શું હનુમાનજીને પુત્ર છે? Hanumanji કેટલા ભાઈઓ છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. Hanumanji HinduDharm માં એક મહત્વપૂર્ણ અને વિખ્યાત પાત્ર છે, જેઓ ભગવાન શ્રીરામના પરમ ભક્ત ગણાય છે. તેમનો જન્મ વાનર કુળમાં થયો હતો, પરંતુ તેઓ દેવતાઓના આશીર્વાદથી અદ્ભુત શક્તિઓ ધરાવતા હતા. હવે વાત કરીએ હનુમાનજીના પરિવાર વિશે, જેમાં તેમના ભાઈઓ અને પુત્રનો ઉલ્લેખ પણ મળે છે કેટલાક શાસ્ત્રોમાં. ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી. હનુમાનજીના પરિવાર વિશે માહિતી. માતા પિતા. પિતા કેસરી વનરાજ. પિતા કેસરી વાનરરાજ, ઋષ્યમૂક પર્વત નજીકના વાનર વંશના શૂરવીર. માતા અંજના, અપ્સરા જે શ્રાપથી પૃથ્વી પર અવતરી હતી. ભગવાન શિવના આશીર્વાદથી તેમને Hanumanji મળ્યા. હનુમાનજીના 5 ભાઈઓ. આ વિગતો મોટાભાગે લોકકથાઓ અને કેટલાક સ્થાનિક ગ્રંથોમાં મળે છે. મુખ્ય પુરાણોમાં ખાસ ઉલ્લેખ નથી. છતાં લોકવિશ્વાસ અનુસાર હનુમાનજીના 5 ભાઈઓના નામ નીચે મુજબ જણાવવામાં આવે છે. 1. માલી માતૃલીનો મકરધ્વજ, કેટલીકવાર પુત્ર પણ માનવામાં આવે છે. ગુરુવંતમ કુમાર પ્રભાજનમ. નોંધ: ઉપર આપેલા ભાઈઓના નામો લોકશ્રદ્ધા પર આધારિત છે તથા પુરાણોમાં સ્પષ્ટ ઉલ્લેખ ઓછો મળે છે. હનુમાનજીના પુત્ર મકરધ્વજ. મકરધ્વજ હનુમાનજીના પુત્ર તરીકે ઓળખાય છે, પરંતુ Hanumanji બ્રહ્મચારી હતા તો પુત્ર કેવી રીતે થયો? કથા પ્રમાણે જ્યારે Hanumanji લંકા દહન કરી રહ્યા હતા ત્યારે તેમના શરીર પરથી પસીનાનું એક બુંદ સમુદ્રમાં પડ્યું. તે પસીનો મગરે પી લીધો અને ત્યારબાદ તે મગરના પેટમાંથી મકરધ્વજનો જન્મ થયો. મકરધ્વજ લંકા પછી પાતાળ લોકના દરવાજાના રક્ષક બન્યા, જ્યાં હનુમાનજીની મુલાકાત થઈ હતી. રસપ્રદ તથ્યો. હનુમાનજીને અનેક નામોથી ઓળખવામાં આવે છે: અંજનેય, મારુતિ, પવનપુત્ર, બજરંગબલી વગેરે. તેમને બળ, ભક્તિ અને નિર્મલ હૃદયનો પ્રતીક માનવામાં આવે છે. Hanumanji ચિરંજીવી છે, એટલે કે મૃત્યુને જીતેલા અષ્ટ ચિરંજીવીઓમાંના એક છે.
તો આ વિડીયોમાં આપણે જાણ્યું હનુમાનજીના પરિવાર વિશે. હનુમાનજીના પરિવારમાં કોણ કોણ હતું તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરીને દેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.